રાહુલ ગાંધીએ કોંગ્રેસના ધારાસભ્ય સાથે બેઠક કરી હતી. ન્યાય યાત્રાના ત્રીજા દિવસે રાહુલ ગાંધીએ મુલાકાત કરી છે. કોંગ્રેસના ધારાસભ્યની સંખ્યા 77થી 17 થઈ જવા બદલ ચિંતા પણ વ્યક્ત કરી. ભાજપ વિરોધી મત આપમાં જાય છે, ધારાસભ્યએ આ વાત કરી છે. કોંગ્રેસના ધારાસભ્ય લોકોના પ્રશ્નોને વાચા આપવામાં ઉણા ઉતર્યાની રાહુલ ગાંધીએ ટકોર કરી હતી. લોકસભા ચૂંટણી માટે કામે લાગી જવાની રાહુલ ગાંધીએ ધારાસભ્યોને સૂચના આપી. પક્ષની સાથે જોડાઈ રહેલા બદલ રાહુલ ગાંધીએ ધારાસભ્યોને અભિનંદન પણ આપ્યા હતા.
ધારાસભ્યશ્રીઓની લાગણી હતી કે રાહુલજી યાત્રામાં આવ્યા છે, અમે એમના સમર્થનમાં એમની સાથે જોડાયા છે. રાહુલજી સાથે વાતચીત કરવા થાય ને રાહુલજીને પણ ઈચ્છા હતી કે આજે આ સંઘર્ષનો સમય ચાલે છે, તમામ રીતે દબાવા ડરાવવાની રાજનીતિ ચાલે છે ને એની સામે મક્કમતાથી જે ધારાસભ્યો વિધાનસભામાં લડે છે એમની સાથે વાર્તાલાપ થાય ને એના ભાગ સ્વરૂપે મળ્યા છે. વિચારોની આપલે પણ થઈ છે, રાહુલજીનું માર્ગદર્શન પણ મળ્યું છે અને આવનારા સમયમાં નહીં ખાલી લોકસભાની ચૂંટણી પણ 2027માં ગુજરાતમાં સામાન્ય લોકોની સરકાર બને, કોંગ્રેસના નેતૃત્વવાળી સામાન્ય લોકોની ચિંતા કરવાવાળી સરકાર બને.